કાશી ફળિયામાં શનિવારની સવારે એક સગીર યુવકની ઝઘડામાં હત્યા કરવામાં આવી હતી અને હત્યારો હત્યા કરી ફરાર થઈ ગયો હતો. જોકે ઓલપાડ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપી તેના વતન ભાગે પહેલા કારેલી ગામ નજીકથી ઝડપી પાડી જેલ ભેગો કરી દીધો હતો. bharuch જિલ્લાના વાલિયા તાલુકાનો વતની વિજય વસાવા 2 દિવસ પહેલા જ ભરૂચના વાલિયાથી કામ ધંધાની શોધમાં સુરતના સાયણ વિસ્તારમાં આવ્યો હતો. સાયણના કાશી ફળિયામાં આવ્યો હતો. પત્ની એકલી હતી અને કાશી ફળિયાનો જ એક સગીર યુવક આરોપીની પત્ની પાસે ઊભો હતો. એ દરમિયાન આરોપી વિજય વસાવા આવી જતા મારી પત્ની સાથે કેમ ઊભો છે કહી ઝઘડો શરૂ થયો હતો. પહેલા બોલાચાલી અને પછી આરોપી અને સગીર વચ્ચે મારામારી થતા આરોપી યુવકે નજીકમાં પડેલા તીક્ષ્ણ હથિયાર વડે સગીર યુવકના ગળાના ભાગે મારી દેતા સગીર યુવક લોહી લુહાણ હાલતમાં કાશી ફળિયામાં ભાગ્યો હતો. લોકો સગીર યુવકને લોહી લુહાણ હાલતમાં જોતા લોકો ભેગા થઈ જતા આરોપી ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. ઓલપાડના સાયણમાં સગીર યુવકની હત્યા થઈ હોવાના મેસેજ મળતા સાયણ આઉટપોસ્ટના પોલીસ કર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારબાદ ઓલપાડ પીઆઈ ચેતન જાદવ અને ડીવાયએસપી એજે પટેલ પણ પહોંચ્યા હતા. મૃતક યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે ખસેડ્યા બાદ ઓલપાડ પીઆઈ ચેતન જાદવે અલગ અલગ ટીમ બનાવી આરોપી વિજય વસાવાને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને બાતમી મળી હતી કે આરોપી તેના વતન વાલિયા ભાગી જઈ રહ્યો છે અને બસ તેનું લોકેશન કારેલી ગામ નજીક મળતા પોલીસે તેને દબોચી લીધો અને જેલના સળિયા પાછળ ધકેલી દીધો.
આ વિજયભાઈ કનાભાઈ વસાવા સવારે 8એક વાગ્યાના સુમારે એ બહાર કરિયાણાની દુકાનેથી જ્યારે બહાર આવતા હતા ત્યારે તેણે જોયું તો ઘરની બહાર તેની પત્ની સાથે આ સગીર વયની વ્યક્તિ કંઈક વાતચીત કરી રહી હતી. એટલે વિજયભાઈ વસાવા આરોપીએ આ સગીર વયની વ્યક્તિને પૂછેલ કે શું છે, તો બંને વચ્ચે ગાળાગાળી થયેલ અને ગાળાગાળીના ભાગરૂપે બંને વચ્ચે મારામારી થયેલ. જે મારામારી થવાથી આ વિજયભાઈ કનાભાઈ વસાવાએ ઘરમાં પડેલ ચાકુ લઈ અને આ સગીર વ્યક્તિના ગળાના ભાગે ઘા મારી દીધેલ. જે ગળામાં ઈજા થતાં આ સગીર વયની વ્યક્તિ ભાગી અને 2-3 ઘર નજીક તેના ઘરે પહોંચેલ. ત્યાં તેના બંને ભાઈઓ તેને હોસ્પિટલ લઈ ગયેલ, જ્યાં હોસ્પિટલથી તેને સિવિલમાં રિફર કરેલ, જ્યાં એમ્બ્યુલન્સમાં ડૉક્ટરે તેને મરણ જાહેર કરેલ.
આરોપી વિજય વસાવા ઝડપાઈ જતા પોલીસે હત્યાનું કારણ આરોપીને પૂછ્યું તો આરોપીએ કહ્યું કે મારી પત્ની સાથે ઊભો હતો એટલે બોલાચાલી, ગાળાગાળી અને ત્યારબાદ મારામારી થતા આરોપી વિજયે સગીર યુવકની હત્યા કરી નાખી હતી. આવા કિસ્સા સમાજ માટે લાલબત્તી સમાન છે. એકે બીજાની પત્ની સાથે વાત કરવાના ચક્કરમાં જીવ ખોયો અને બીજાએ જેલમાં જવાનું આવ્યું, એટલે કે એક સાથે બે પરિવારે ભોગવવાનું આવ્યું. હાલ તો આરોપીને પણ મારામારીમાં ઈજા થઈ હતી, જેની સારવાર કરાવ્યા બાદ પોલીસ આરોપીને જેલ ભેગો કરી વધુ કાર્યવાહી હાથ ધરશે.